ઉપનિષદોમાંથી બોમ્બની માફક ઉતરી આવતો અને અજ્ઞાનની રાશિ ઉપર બોમ્બ ગોળાની જેમ તૂટી પડતો એવો જો કોઈ શબ્દ તમને જડી આવતો હોય તો તે છે અભી, અભય. અને જગતને જો કોઈ ધર્મનું શિક્ષણ આપવું જોઈએ તો તે છે. અને જગતને જો કોઈ ધર્મનું શિક્ષણ આપવું જોઈએ તો એ છે અભય, અભયના ધર્મનું. અને જગતને જો કોઈ ધર્મનું શિક્ષણ આપવું જોઈએ તો એ છે અભયના ધર્મનું. અને જગતને જો કોઈ ધર્મનું શિક્ષણ આપવું હોય તો એ છે અભયના ધર્મનું શિક્ષણ. શું આ સંસારના કે શું ધર્મના ક્ષેત્રમાં એ સાચું છે કે ભય એ જ પાપ છે અને પતનનું અચૂક કારણ છે. ભયથી જ દુઃખ જન્મે છે, ભયથી જ મૃત્યુ આવી પડે છે અને ભયથી જ અનિષ્ટ ઊભું થાય છે. તમારી સ્નાયુઓને મજબૂત બનાવો. આપણને જરૂર છે લોખંડની માંસપેશીઓની અને પોલાદી સ્નાયુઓની. આપણે બહુ કાળ સુધી રોતા રહ્યા છીએ, હવે વધુ રડવાની જરૂર નથી. તમારા પોતાના પગ ઉપર ઊભા રહો, મર્દ બનો. સૌથી પહેલી વસ્તુ એ છે કે આપણા યુવાનોએ બળવાન બનવું પડશે. ધર્મ તો પોતાની મેળે પાછળથી આવશે. મારા નવયુવાન મિત્રો, બળવાન બનો. તમને મારી આ સલાહ છે. ગીતાના અભ્યાસ કરતાં ફૂટબોલની રમત દ્વારા તમે સ્વર્ગની વધુ નજીક પહોંચી શકશો. આ શબ્દો તમને આકરા લાગશે, પરંતુ મારે તમને કહેવા જોઈએ, કારણ કે તમે મને પ્રિય છો. મુશ્કેલી ક્યાં છે એ હું જાણું છું. મને થોડો અનુભવ મળ્યો છે ખરો. તમારા બાવડા, તમારા સ્નાયુઓ સહેજ વધુ મજબૂત હશે તો ગીતાને વધુ સારી રીતે સમજી શકશો. તમારી નસોમાં સહેજ વધુ શક્તિશાળી રક્ત વહેતું હશે તો તમે શ્રીકૃષ્ણની વિરાટ પ્રતિભાને અને પ્રચંડ શક્તિને વધુ સારી રીતે ઓળખી શકશો. જ્યારે તમારો દેહ તમારા પગ ઉપર દ્રઢ રીતે ઊભો રહી શકશે અને તમે મર્દાનગીનો ભાવ અનુભવશો, ત્યારે તમે Upanishads અને આત્માના મહિમાને વધુ સારી રીતે જાણી શકશો. જરૂર છે મર્દોની, સાચા મર્દોની. બીજું બધું તો થઈ શકશે, પણ ખરેખર તો બળવાન, દ્રઢ, શ્રદ્ધાવાન અને નિષ્ઠાથી ઉભરાતા નવયુવકોની જરૂર છે. જો આવા 100 નવયુવકો આવી મળે તો આ જગતની સુરત પલટી જાય. બીજી કોઈ પણ વસ્તુ કરતાં સંકલ્પ વધુ બળવાન છે. સંકલ્પ આગળ કોઈ પણ વસ્તુને ઝૂકવું પડે, કારણ કે તે ઈશ્વરમાંથી અને સ્વયં ઈશ્વરમાંથી જ ઉદ્ભવે છે. શુદ્ધ અને દ્રઢ સંકલ્પ એ સર્વશક્તિમાન છે. શું તમને તેમાં શ્રદ્ધા છે?
ગુરુ મહારાજ કી જય. જય શ્રી ગુરુ મહારાજ કી જય.